દાહોદ રેલવે સ્ટેશન ખાતે વલસાડ-દાહોદ ઇન્ટરસિટીના લીધે રતલામ-દાહોદ મેમુના પ્લેટફોર્મમાં બદલાવાથી મુસાફરોની મુશ્કેલી વધી. આજ તારીખ 29/6/2025 રવિવારના રોજ સાંજે 6 કલાકે મુસાફર દ્વારા જે આપેલ માહિતી અનુસાર દાહોદ રેલવે સ્ટેશન પર જે યાત્રિક સુવિધાનો અભાવ છે અને દિવ્યાંગ અને શારીરિક અશક્ત મુસાફરોને મુશ્કેલીમાં વધારો થવા પામે છે. દાહોદથી નવું શરૂઆત થયેલી વલસાડ દાહોદ એક્સપ્રેસ ટ્રેનના લીધે રતલામ દાહોદ મેમુ ટ્રેનનો જે પ્લેટફોર્મમાં બદલાવ કરતા દાહોદ રેલવે સ્ટેશન પર એસ્કેલેટર અને લિફ્ટની સુવિધા ન હોવાના કારણે પોતાના સાથે લગેજ કેરી કરતા મુસાફરોને હાલાકી ભોગવવી પડી રહી છે. તેમાંય ખાસ કરીને દિવ્યાંગ અને શારીરિક રીતે અશક્ત મુસાફરો તેમજ વૃદ્ધોને ખૂબ જ મુશ્કેલી વેઠવાનો સામનો આવી રહ્યો છે. અગાઉ રતલામ દાહોદ મેમુ ટ્રેન પ્લેટફોર્મ નંબર 1 પર આવતી હતી, પરંતુ નવું શરૂ કરાયેલી ઇન્ટરસિટી દાહોદ એક્સપ્રેસ ટ્રેનનો જે સમય અને પ્લેટફોર્મ એક જ હોવાના કારણે આ મુશ્કેલી ઊભી થવા પામી છે. નોંધનીય બાબત એ છે કે રતલામ દાહોદ મેમુ ટ્રેનમાં મોટાભાગના મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી દર્દીઓ દાહોદ સારવાર માટે આવતા હોય છે. આવા સંજોગોમાં પહેલેથી જ મુશ્કેલી ભોગવી રહેલા દર્દીઓને તે રેલવે તંત્ર દ્વારા જે વધુ કનડગતતાનો શિકાર થઈ રહ્યા છે. એટલું જ નહીં, આ જ સમયે હરિદ્વાર બાંદ્રા દેહરાદૂનનો ટાઈમ પણ વલસાડ ઇન્ટરસિટીના આવવાના સમય પર હોવાના કારણે આ ટ્રેનને પણ પ્લેટફોર્મ નંબર 1 પર લઈ જવામાં આવે છે, જેના કારણે મુસાફરોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તાજેતરમાં જ દાહોદ વલસાડ એક્સપ્રેસ ટ્રેનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ટ્રેન કોરોના કાળ દરમિયાન બંધ થઈ ગઈ હતી અને વલસાડ દાહોદ ઇન્ટરસિટીના સ્થાને શરૂ કરવામાં આવી હતી. આ ટ્રેન સવારે 11:05 દાહોદ સ્ટેશન પર આવે છે અને પરત વલસાડ જવા માટે 11:55નો સમય છે. આ ટ્રેનને પ્લેટફોર્મ નંબર 1 પર લાવવામાં આવી રહી છે. જો કે આ નવા ફેરફારના કારણે દાહોદ રેલવે સ્ટેશન પર યાત્રીઓ, ખાસ કરીને શારીરિક અને જે દિવ્યાંગ, શારીરિક રીતે અશક્ત અને દિવ્યાંગ મુસાફરો માટે નવી મુશ્કેલી ઊભા થવા પામી છે. આ સિવાય જે મુસાફરો મુસાફરી દરમિયાન લગેજ કેરી કરતા હોય છે તેઓને પણ આ સમસ્યાનો જે સામનો કરવો પડતો હોય છે. અગાઉ સવારે 11:15 રતલામ દાહોદ મેમો ટ્રેન પ્લેટફોર્મ નંબર 1 પર આવતી હતી અને ત્યાંથી દાહોદ આણંદ મેમુ તરીકે આગળ વધતી હતી. આ પહેલાં હરિદ્વાર બાંદ્રા દેહરાદૂન પણ આ જ સમયે આસપાસના પ્લેટફોર્મ પર જે આ જ સમયના આસપાસ પ્લેટફોર્મ નંબર 1 પર આવતી હતી, પરંતુ હવે વલસાડ દાહોદ એક્સપ્રેસ ટ્રેનને પ્લેટફોર્મ નંબર 1 પર લાવવામાં આવ્યું હોવાથી રતલામ દાહોદ મેમુ ટ્રેનને પણ પ્લેટફોર્મ નંબર 1ને બદલે હવે પ્લેટફોર્મ નંબર 2 પર વાળવામાં આવી રહી છે. ત્યારે આ મેમુ ટ્રેનનો ઉપયોગ ખાસ કરીને દર્દીઓ સારવાર અર્થે દાહોદ આવતા હોય છે. દાહોદ રેલવે સ્ટેશન પર મુસાફરીનું જે મૂળનું મુશ્કેલીનું મૂળ આ છે. જો કે કહી શકાય કે દાહોદ રેલવે સ્ટેશન પર એસ્કેલેટર કે લિફ્ટની સુવિધા ન હોવાના કારણે જે મુસાફરો સારવાર અર્થે આવતા હોય છે તેઓ અને તેમના શારીરિક રીતે અશક્ત હોય તેવા દિવ્યાંગ વ્યક્તિઓ તેમને પ્લેટફોર્મ નંબર 2થી પ્લેટફોર્મ નંબર 1 પર આવવા માટે ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેમને સીડીઓ ચડ ઉતર કરવી પડતી હોય છે, જે તેમના માટે અત્યંત કષ્ટદાયક સાબિત થઈ રહ્યું છે. અમૃત ભારત સ્ટેશનની કાયાપલટ વચ્ચે પણ વાસ્તવિકતા કંઈક જુદી જોવા મળી રહી છે. નોંધનીય છે કે દાહોદ રેલવે સ્ટેશનને અમૃત ભારત સ્ટેશન તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે, તેમ છતાં આટલી પાયાની યાત્રિક સુવિધાઓ જેવી કે એસ્કેલેટર અને લિફ્ટનો અભાવ એ આશ્ચર્યજનક છે. રેલવે તંત્ર દ્વારા દાહોદ પર યાત્રિકો સુવિધા માટે કોઈ ખાસ નક્કર આયોજન ન હોવાનું સ્પષ્ટ અત્યારે જણાઈ રહ્યું છે. આ બાબતે શરીરથી અસ્વસ્થ અને દર્દીઓ તેમજ દિવ્યાંગો માટે મોટી ચિંતાનો સવાલ છે. તંત્ર દ્વારા જે આ સમસ્યા પર તાત્કાલિક ધ્યાન આપી અને દાહોદ રેલવે સ્ટેશન પર એસ્કેલેટર અને લિફ્ટની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવી યાત્રિકોની હાલ ઉગ્ર માંગ થવા પામી છે.
कहाँ से आ रहे हो आप?
करवड़ से।
तो अभी आप काहे में उतरे हो?
मेमू से।
तो मेमू 2 नंबर पे उतरी है?
हाँ, 2 नंबर।
तो यहाँ कैसे आए हो आप?
जो ऊपर चढ़ के।
तो पहले कहाँ आती थी ये मेमू?
इस साइड।
तो अब आपको दिक्कतों का सामना करना पड़ा?
हाँ, करना पड़ता है।
क्या नाम है आपका?
शैलेंद्र।
शैलेंद्र कहाँ से?
करवड़ से।
करवड़। शैलेंद्र क्या? शैलेंद्र पूरा?
राठौर।
राठौर।